મને તો લાગે છે આ ગાંડી થઈ ગઈ છે. અરે ગાંડી નથી થઈ ગઈ, આ તો છપ્પન પગી છે. જન્મતા એ જ મને ખાઈ ગઈ. સાસરે આવીને ધણીને જેલમાં પુરાવ્યો. બાપથી દુઃખ ના દેખાયું તો બાપ પણ મરી ગયો. એ પોતે મરી ગઈ હોત તો સારું હતું.
ગૌરી
વીરા,
બહેના ક્યાં જઈ રહી હતી?
મને જવા દે વીરા, મને જવા દે. જગતના વેણ હવે ઝેરવાતા નથી અને વાલમની યાદ કાળજું બારે છે. જગતની જીભ આગ ઓગે છે. હવે તો એક જ માર્ગ છે, મોત.
મરવાથી તારો આત્મા ભટકશે. મરવાનો પાપ છે ગાંડી.
તો હું કયા પાપની સજા ભોગવી રહી છું મારા વીરા?
બહેના, તારા આંખના એક એક આંસુની કિંમત હું જાણું છું. તારો પતિ નિર્દોષ છે તો દુનિયાની કોઈ પણ અદાલત એને સજા નહીં આપી શકે.
સજા તો હું ભોગવી રહી છું ભાઈ. સુહાગની ચુંદડી ઓઢીને સો સો સપના સેવ્યા હતા અને આજે એ સપના વેરન શેરન થઈ ગયા ભાઈ.
તું ચિંતા ના કર, હવે તારો ભાઈ આવી ગયો છે. લાલુનું ખૂન ક્યાં થયું હતું?
તારાબાઈના ઘરમાં.
તારા ભાઈના ઘરમાં? તારા ભાઈ દરવાજો ખોલ. બોલ, સુખીલાલનું ખૂન કોને કરેલું?
ખૂન કરનારો તો પકડાઈ ગયો છે.
જે પકડાયો છે એ સાચું ખૂની નથી, કારણ કે તે પોલીસ સ્ટેશનમાં પોતે બયાન આપેલું છે. મેં મારી નજરે ખૂનીને જોયો છે. અગર શંકર ખૂની હોત તો સુહાગરાત મનાવવા ઘરે ના જાત. બોલ, નહીં તો આ બંદૂક તારી સગી નહીં થાય અને મને ખૂન કરતા વાર નહીં લાગે.
પણ
બોલ, ખૂન કોને કર્યું છે?
તે દિવસે લાલો ઘરેણા લઈને આવ્યો હતો અને એની પાછળ શિવરાજ આવ્યો અને બંનેમાં ખીચાતાની થઈ અને પછી શિવરાજે દુપટ્ટો એના ગળામાં નાખી એનું ખૂન કરી નાખ્યું અને મને કહ્યું, જો તું કોઈને કહીશ તો તારું પણ ખૂન કરી નાખીશ.
ઓ, સગા ભાઈએ ભાઈને ફસાવ્યો છે. બોલ, શિવરાજ ક્યાં છે? ભોપતના હાથથી આજ સુધી કોઈ બચ્યું નથી. ભાગીને ભાગીને જશે તો ક્યાં જશે? એક ના એક દિવસે તો પોલીસના હાથમાં ઝડપાશે.
હમ હમ
ગૌરીબેન, અમારી સુવાગરતમાં શું થયું હતું ખબર છે? સુવાગરતમાં આમ તો છોકરી તૈયાર થઈને બેઠી હોય ખાટલામાં, પણ અહીં તો મારે બેહવું પડ્યું.
હમ
આ જેવો દૂધનો ગ્લાસ લઈને આવી અને ખાટલામાં બેહી કે ખાટલાના ચારે પાયા અંદર અને અમે બે નીચે.
હમ.
અમાર તો નીચે નીચે સુહાગરાત કરવી પડી, બોલો.
હવે એ બધું છોડ, પણ એક વાત કહું, મારા કાકાનો એવો મોટો ધંધો, એવો મોટો ધંધો કે બધા લોકોને નીચે જવું પડે.
હા હા, એમ એવો કયો ધંધો છે?
બોલો. અલ્યા ભાઈ,
દે તાલી.
હું જાણું છું કે તમે મને હસાવવાની કોશિશ કરી રહ્યા છો, પણ મારું હાસ્ય તો હવાલાતમાં બંધ.